ચાલો મિત્રો, આજે આપણે મોબાઈલની મદદથી બસ પાસ માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે જોઈએ. સૌપ્રથમ તમારે મોબાઈલમાંથી ગૂગલ ક્રોમ ઓપન કરો. ઓપન થાય એટલે તમારે અહીંયા સર્ચ બોક્સમાં લખવાનું છે G S R T C bus pass. Open થાય પછી તમારે અહીંયા જે ત્રણ ડોટમાં ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા ડેસ્કટોપ સાઇટમાં અહીંયા ટીક માર્ક કરેલું ના હોય તો તમારે ફરીથી અહીંયા જવાનું છે અને અહીંયાથી ડેસ્કટોપ સાઇટમાં જઈને ટીક માર્ક કરવાનું છે, જેથી કરીને આ રીતનું તમારું રિઝલ્ટ ઓપન થશે. તેમાં તમે જોઈ શકો છો, ઈ પાસ સિસ્ટમ પહેલી જ વેબસાઇટ દેખાય છે. એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન દેખાશે. પહેલું ઓપ્શન છે સ્ટુડન્ટ બસ પાસ અને બીજું ઓપ્શન છે પેસેન્જર પાસ સિસ્ટમ. હવે અહીંયાથી આપણે સ્ટુડન્ટ પાસ સિસ્ટમ પર ક્લિક કરીશું. એમાં પણ તમને બે ઓપ્શન દેખાશે. ધોરણ એકથી બારમાં ભણતા હોય તો આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, બાકીના માટે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. હવે જે પેજ ઓપન થાય એમાં તમે જોઈ શકો છો, આપણે નવો પાસ કઢાવવાનો છે માટે ન્યૂ પાસ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા તમે જુઓ, આપણું ફોર્મ અહીંયા ઓપન થઈ ગયું છે. હવે આ ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ભરવું તેના વિશે આપણે જોઈએ. સૌપ્રથમ અહીંયા આપણે આપણું નામ દાખલ કરીશું. દાખલા તરીકે યાદ રહે, બધું જ કેપિટલમાં લખવાનું છે, મહેશ કુમાર રમેશભાઈ પટેલ. ત્યારબાદ અહીંયા આપણે જન્મ તારીખ નાખીશું. દાખલા તરીકે પાંચ દસ બે હજાર પાંચ. ત્યારબાદ નીચે આપણે ક્લાસનું ગ્રુપ સિલેક્ટ કરીશું, એટલે કે જે કોર્સ કરતા હોય તે. આપણે અહીંયાથી આઈટીઆઈ સિલેક્ટ કરવાનું છે.
ત્યારબાદ કોલેજનું નામ. હવે જ્યારે કોલેજનું નામ દાખલ કરવાનું થાય ત્યારે એક એક અક્ષર દબાવવાનું છે આ રીતે, એટલે નીચે તમને લિસ્ટમાં આઈટીઆઈનું નામ દેખાશે. જેમ કે અહીંયા લખું છું કપડવંજ, તો અહીંયા જ પહેલી જ જે નામ દેખાય છે આઈટીઆઈ કપડવંજ, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે ફરીથી આ રીતે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કપડવંજમાં એડ્રેસ એની જાતે આવી જાય છે. અહીંયા મેલ અને ફિમેલ તમારી રીતે ચેક કરી લેવાનું છે. પછી અહીંયા તમારી જાતિ પસંદ કરવાની છે. જનરલ હોય તો જનરલ, એસટી, ઓબીસી જે લાગુ પડતી હોય એ. ત્યારબાદ તમે જ્યાં રહેતા હોય તમારું કાયમી સરનામું અહીંયા લખવાનું છે. દાખલા તરીકે આપણે લખીએ એટ પોસ્ટ મોટીઝેર, તાલુકો કપડવંજ. અહીંયાથી સેમ એઝ પરમેનન્ટ પર ક્લિક કરીશું એટલે અહીંયા જે લખ્યું છે તે મુજબ અહીંયા લખાઈ જશે. ત્યારબાદ આપણે બસમાં ક્યાંથી ચડવાના છીએ, તો માની લો કે મારે મોતીઝેરથી કપડવંજ આવવું છે, તો હું અહીંયા લખીશ મોતીઝેર. અહીંયા પણ એક એક અક્ષર લખીશું જેથી કરીને નીચે લિસ્ટમાં આપણને નામ દેખાશે. યાદ રહે, અહીંયા આખું નામ નથી લખવાનું, અહીંયા એક એક અક્ષર લખ્યા પછી અહીંયા લિસ્ટમાં જે નામ આવે એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા મોતીઝેર અહીંયા બતાવે છે, ત્યાં હું ક્લિક કરીશ. હવે અહીંયા ક્યાં ઉતરવાનું છે, તો આપણે કપડવંજ ઉતરવું છે, તો અહીંયા લખીશું કપડવંજ. આવી ગયું. અહીંયા કપડવંજ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા તમને રૂટ બતાવશે કે મોતીઝેરથી કપડવંજ, તો આ રૂટ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. રૂટ સિલેક્ટ કર્યા પછી અહીંયા તમારે કાઉન્ટર નામ આપવાનું છે. કાઉન્ટર નામમાં તમારે જે જગ્યાએથી પાસ કઢાવવા માગતા હોય તેનું નામ આવશે. દાખલા તરીકે મારે કપડવંજથી પાસ કઢાવવા છે, તો હું અહીંયા કપડવંજ લખી દઈશ. ત્યારબાદ તમારે એકેડેમિક વર્ષ પસંદ કરવાનું છે. ત્યારબાદ અહીંયા ફર્સ્ટ ટર્મ જ રાખવાનું છે. અહીંયા સત્ર ક્યાંથી શરૂ થાય છે તેની તારીખ લખવાની છે. દાખલા તરીકે એક નવ બે હજાર પચીસથી આપણું સત્ર શરૂ થશે. ક્યાં સુધી સત્ર ચાલુ રહેવાનું છે તો અહીંયા એની તારીખ લખી દઈશું. દાખલા તરીકે એકત્રીસ આઠ બે હજાર છવ્વીસ.
ત્યારબાદ અહીંયા તમારે પાસ મહિનાનો કઢાવવો છે, ત્રણ મહિનાનો કઢાવવો છે, આખા વર્ષનો કઢાવવો છે, જે ઓપ્શન તમને યોગ્ય લાગે એ તમારે ટીક. જનરલી ત્રણ મહિનાનો કઢાવી લેવાનો હોય છે. પછી અહીંયા તમારે પાસ કઈ તારીખે કઢાવવો છે, અહીંયા તમે જે તારીખે ફોર્મ ભરવા બેઠા છો એ તારીખ અહીંયા ઓટોમેટિક ડિસ્પ્લે થશે. પણ યાદ રાખજો મિત્રો કે જ્યારે પણ તમે પાસ કઢાવવા જાઓ તો એના એક અઠવાડિયાની અંદર તમારે આ ફોર્મ ભરવાનું હોય છે. એટલે અહીંયા હું સાત દિવસ પહેલાંની તારીખ આપી શકું છું. દાખલા તરીકે હું અહીંયા આજે પાંચ તારીખ થઈ છે તો પાંચ તારીખ પછી હું અઠવાડિયાની કોઈ પણ તારીખ આપી શકું છું, બરાબર? તો ભાઈ છઠ્ઠી તારીખ આપી શકું, સાતમી તારીખ આપી શકું, આઠમી આપી શકું, નવ, દસ, એ રીતે હું કોઈ પણ તારીખ આપી શકું છું. ચલો માની લો કે મારે દસ આઠથી પાસ કરાવવો છે તો અહીંયા દસ તારીખ સિલેક્ટ કરું છું. અહીંયા ક્યાં સુધી પાસ કરાવવો છે એ એની જાતે આવી જશે. અહીંયા એના દિવસો પણ આવી જશે. પછી તમારે કેવા પ્રકારનો પાસ કરાવવો છે, લોકલ બસ માટે કે એક્સપ્રેસ બસ માટે, તો તમારે અહીંયાથી લોકલ બસ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ડિપોઝિટ જમા રકમમાં ઝીરો બતાવે છે, પાસ રકમમાં ઝીરો બતાવે છે, કુલ પાસ રકમમાં પણ ઝીરો બતાવે છે, I card રકમમાં પણ ઝીરો છે અને કુલ રકમમાં પણ ઝીરો છે. આવું એટલા માટે છે મિત્રો કે સરકારશ્રીની યોજના મુજબ આઈટીઆઈમાં અભ્યાસ કરતા તમામ તાલીમાર્થીઓને બસનો પાસ એકદમ નિઃશુલ્ક કાઢી આપવામાં આવે છે, એટલા માટે અહીંયા ઝીરો આવે છે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે. કોઈ પણ દસ આંકડાનો નંબર લખી દઈએ આપણે. અહીંયા તમારે તમારું ઈમેલ આઈડી લખવાનું છે. દાખલા તરીકે સ્મોલમાં લખીશું A B C at the rate Gmail dot com, બરાબર. અહીંયા આપણે પેમેન્ટ મેથડમાં કેશ રાખવાનું છે. પછી આના પર ટીક માર્ક કરીને અહીંયા જે કેપ્ચા કોડ દેખાય છે તેને આ બોક્સમાં દાખલ કરવાનો છે. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરીશું. હવે આપણે થોડીક રાહ જોઈશું. જ્યાં સુધી આ પ્રોસેસ થાય છે ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. પ્રોસેસ પૂર્ણ થયા બાદ જો મિત્રો આ રીતે તમારું પેજ ઓપન થશે. અહીંયા તમારો એપ્લિકેશન નંબર જનરેટ થશે. અહીંયા તમારે જન્મ તારીખ નાખવાની રહેશે. અહીંયા આપણે જન્મ તારીખ નાખી હતી પાંચ દસ બે હજાર પાંચ. ત્યારબાદ અહીંયાથી આપણે કેપ્ચા કોડ દાખલ કરીશું. ત્યારબાદ નીચે ડાઉનલોડ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરવાનું છે.
એટલે આપણું ફોર્મ અહીંયા દેખાશે. આ ફોર્મની અંદર છેક નીચે તમને પ્રિન્ટવાળું ઓપ્શન જોવા મળશે. અહીંયા આ પ્રિન્ટવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયાથી તમારે પેજમાં લેટર સાઇઝની જગ્યાએ આઈએસઓ એ ફોર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ ફાઇલને આપણે પીડીએફ તરીકે આપણા મોબાઈલમાં સેવ કરવાની છે. એ ફાઇલને તમારે વોટ્સએપના માધ્યમથી કોઈ પણ ઝેરોક્ષ મશીનવાળાને ત્યાં જઈને તમે વોટ્સએપથી એ ફાઇલને આપી શકો છો અને એની પ્રિન્ટ કઢાવીને એના ઉપર બે ફોટા લગાવીને તમે જે તે કોલેજમાં આપી શકો છો સહી સિક્કા કરાવવા માટે. ધન્યવાદ મિત્રો.